Navsari જિલ્લાના તમામ વિસ્તારોમાં રખડતા ઢોરોનો પ્રશ્ન કાયમી બન્યો છે, ત્યારે બિલીમોરા ખાતેના બ્રિજ ઉપર ખુલ્લેઆમ રખડતા ઢોરો કોઈ મોટો અકસ્માત નોતરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આમ તો રખડતા ઢોરોનો પ્રશ્ન સમગ્ર ગુજરાતમાં ખૂબ જ ચર્ચામાં છે. આ અંગે સરકારે પણ વારંવાર કાર્યવાહી કરી તેને ઉકેલવાના પ્રયાસો પણ કર્યા છે અને નગરપાલિકા વિસ્તારોમાં પણ કોઈ મોટો બનાવ બન્યા બાદ તંત્ર રખડતા ઢોરોને પકડવા માટે હરકતમાં આવે છે, પરંતુ બે ત્રણ દિવસની કામગીરી બાદ ફરી પાછી પરિસ્થિતિ યથાવત જ જોવા મળે છે. ત્યારે બિલીમોરા નગરપાલિકા વિસ્તારમાં બ્રિજથી ખાડા માર્કેટ બાજુ ઉતરતા રસ્તે બ્રિજ ઉપર કાયમી ધોરણે રખડતા ઢોરો અડીંગો જમાવીને બેસી રહેલા અને રખડતા જોવા મળે છે, જેના લીધે મોપેડ ચાલકો તેમજ રસ્તે ચાલતા લોકો કોઈ મોટા અકસ્માતનો ભોગ બને તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે લોકો માટે, લોકો દ્વારા અને લોકોના હિત માટે કામ કરતી સરકાર અને પાલિકાના સત્તાધીશો રખડતા ઢોર બાબતે કોઈ સજ્જડ કામગીરી ક્યારે કરશે તેની રાહ જોઈને લોકો થાકી ગયા છે. ત્યારે બિલીમોરાના બ્રિજ ઉપર રખડતા ઢોરોને કારણે કોઈ મોટો બનાવ બને તે પહેલા સંબંધિત તંત્ર આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરે તેવી લાગણી જોવા મળી રહી છે. Bureau report, N T C News, Navsari.